મેટ્રોબીટ ફાઉન્ડેશન તારીખ 15થી 21 જાન્યુઆરીના રોજ શહેરના દિવ્યાંગો દ્વારા નિર્મિત પ્રોડક્ટનું પ્રદર્શન યોજાશે. અમદાવાદના વસ્ત્રાપુર હાટમાં તારીખ 15થી 21 જાન્યુઆરી 2024 દરમિયાન ફક્ત દિવ્યાંગો માટે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં સમગ્ર દેશના વિવિધ શહેરોમાં વસતા દિવ્યાંગોના 80થી વધુ સ્ટોલ હશે. આ પ્રદર્શનમાં દિવ્યાંગોની પ્રેરણાત્મક વાતો, જ્ઞાનનું આદાન પ્રદાન, વર્કશોપ, સામુદાયિક સહકાર વગેરે જેવા આકર્ષણો જોવા મળશે. મેટ્રોબીટ ફાઉન્ડેશનના શ્રી અલ્પેશભાઈ ગેવરિયા, તેમના પત્ની શ્રીમતી રક્ષાબેન ગેવરિયા દ્વારા આ દિવ્યાંગ મેળાનું આયોજન શહેરમાં સર્વપ્રથમવાર કરવામાં આવી રહ્યું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
હું અલ્પેશ ગેવરિયા, મેટ્રોબીટ ફાઉન્ડેશનનો ફાઉન્ડર છું અને અમે આ બીજી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ. 15 જાન્યુઆરીથી લઈને 21 જાન્યુઆરી, 7 દિવસ અમે દિવ્યાંગ લોકો એમાં ભાગ લેશે. અને આ અહીંયા વસ્ત્રાપુર હાટ, વસ્ત્રાપુર લેક પાસે અમદાવાદ હાટ છે, એ અમે બુક કરાવ્યું છે અને જેમાં અક્રોસ ઇન્ડિયાથી લોકો પાર્ટિસિપેટ કરવા આવી રહ્યા છે. તો પર્પઝ ઓફ તમારી સાથે કનેક્શન થવાનો એ જ હતો કે લોકો સાથે અવેરનેસ થાય, લોકો આવે અને એમની સાથે કનેક્ટ થાય અને એમની મેક્સિમમ જે બનાવેલી વસ્તુઓ છે આવે, જોવે, બાય કરે, બાય ના કરે તો ફીડબેક આપે કે ભાઈ, અહીંયા નહીં ને અહીંયા આ કરેક્શન કરવાની જરૂર છે. તો મેક્સિમમ આ લોકોને સોસાયટી સાથે કનેક્શન કરવાની જ અમારું પ્લેટફોર્મ અમે પૂરું પાડવા જઈ રહ્યા છીએ. આશરે અત્યારે અમે ફર્સ્ટ પ્રાયોરિટી એ લોકોને આપી છે કે જે દિવ્યાંગો પોતાની જ પ્રોડક્ટ બનાવે. જો કે અમારી પાસે અમુક દિવ્યાંગો એવું છે કે રીસેલર કરે, તો અમે રીસેલરોને અમે સેકન્ડ આપ્યો છે કે ભાઈ, આ નહીં ભરાય તો અમે તમને આપીશું. તો ઓલમોસ્ટ 75 જેટલા સ્ટોલ ઓલરેડી બુક થઈ ગયા છે અને જો અમે ટ્રેડ માટે આપીએ તો 150થી ઉપર જતા રહે એવું છે.
રાહી ઠક્કર નામ છે એમનું અને આર્ટ એન્ડ ક્રાફ્ટ, દિવાલ ઉપર જે પેઇન્ટિંગનું એ હોય છે, બધી સ્કૂલોમાં પેઇન્ટિંગ્સને કરી આપે છે, ટેટુ કરી આપે છે. બધા તમારા જેટલા પણ ફેસીસ આપણે દોરવાના હોય છે, તમે લાઈવ જે સ્કેચ કરી આપે છે, એનું પણ એ કરી દે છે. નાના નાના બાળકો માટે એ લોકો સમર કેમ્પનું એનું પણ હમણાં આયોજન એમણે કર્યું હતું અને એની આગળ 35એક જેટલા સ્ટુડન્ટ્સને એમણે સમર કેમ્પમાં બધી અલગ અલગ એક્ટિવિટીઝ શીખવાડી હતી કે જેની અંદર એ લોકો પછી ફિંગર આર્ટ શીખવાડે છે કે ડ્રોઈંગ જે કરાવતા હોય છે બાળકોને, એની અંદર આંગળીઓથી પેઇન્ટિંગ કરવાનું જે હોય છે કે પછી ઉપર જરી વર્ક જે હોય છે, જે અલગ અલગ જાતના પેઇન્ટિંગ્સને બધું શીખવાડ્યું હતું. આર્ટ એન્ડ ક્રાફ્ટની અંદર પણ જે વસ્તુઓ અમુક બનાવવાની હોય છે, કોડિયા મેકિંગને એ બધું પણ એ બેન કરાવડાવે છે. એ બધું એમણે સમર કેમ્પમાં એમાં શીખવાડ્યું હતું. આમનું નામ રૂપ નારાયણ છે અને સોલા ભાગવત જે છે ત્યાં આગળ સોલા ભાગવતની સામેની સાઈડ વિવાન્ટા હોટલ છે. વિવાન્ટા હોટલની બહાર જે બધી લારીઓ છે એમાં એક જગ્યાએ એમણે પોતે સ્ટોલ રાખેલું છે અને અલગ અલગ જાતની સેન્ડવિચીસ ને એ બધું એ લોકો બનાવે છે ત્યાં આગળ અને ઘણો સારો એવો સપોર્ટ છે. આજુબાજુમાં પોલીસ સ્ટેશન ને બધું છે, બધા ફૂલ સપોર્ટ તો કરે છે અમને અને ખાસી ભીડ પણ હોય છે એમના ત્યાં. હમણાં હમણાં જ જે ફેસબુક ને બધા ઉપર અત્યારે નાની નાની રીલ્સ ચાલતી હોય છે, બે ત્રણ જણા એ લોકો પણ આવીને એમની રીલને બધું ઉતારીને સારો સપોર્ટ ને કરેલું છે. અત્યારે હાલમાં જે આપણને સ્નેક્સ ને એ બધું પણ અહીંયા આગળ સર્વ કરશે, એ બધું એમણે પોતે તૈયાર કરેલું છે.